જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં આજે દિવાળી નહીં મહા દિવાળી પર્વ આવ્યો છે આજે અને આપણા ભારતના યશસ્વી મહાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આપણા વડીલો

સ્વામ્રા અને અજગર આહાર જે આ લક્ષણો ખાલી જળ ઉપર રહી અને આજે જે મુહૂર્ત હતું ભગવાન રામ નું અભિજિત મુહૂર્ત પછી એમને જન્મ લીધું છે તો આપણે ભાગ્યશાળી છીએ રા ભૂતો ના ભવિષ્ય ભવિષ્યમાં થાય એનું તો નથી કેતો ભૂતો

સમ છે આ વ્યક્તિ ચૌદ થી ચોવીસ સુધી કેટલા કામ કર્યા છે આરામ માં જાઓ ત્યારે પાંચ મિનિટ ગડીએ તેમ એક ધ્યાન લગાડજો કે કામ કામ કરાવવાના છે આગળ જાતા જે અમારું અવાજ પહોંચે છે ગુજરાત સુધી તો પુટતો જ છે અને આ આપણે ચોવીસ ના અવસર એમાં યાદ રાખવાનું છે ખાસ અને આજે ગિરનાર મંડળના સંતો અમારા ધારાસભ્ય શ્રી યોગીભાઈ અને મારા ખાસ મિત્ર મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરીજી મહારાજ એમના શિષ્યો જસકુભાઈ લખનભાઈ પછી આપણા ગઢવી સાહેબ

કે હજાર ચોવીસ પછી અમારું ભારત વિશ્વ જોયું એ વિશ્વની અંદર

અને આગળ જતા હજી પણ અમારો ધર્મ આગળ વધે એવી ભગવાન રામ પાસે અને ગુરુ માં જગદંબા પાસે મારી પ્રાર્થના અસ્તુ નમો નારાયણ જય થોડી વારમાં મહાઆરતી થશે પછી આકાશવાજી પછી અહીંયા પ્રસાદ છે પ્રસાદ બધા ખાસ લેજો અને હવે બે શબ્દ

જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ યોજામાં એનો સાક્ષી બનવાનો મોકો મળ્યો તો ખરેખર આપણે પણ બધા ખૂબ ભાગ્યશાળી છે એ આવો અવસર આપણને પ્રાપ્ત થયો છે ભગવાન રામને એવી પ્રાર્થના કરીએ કે તમામ શુનાત્નીયો આજે એક અવેધ્યાનની અંદર ભગવાન શ્રી રામ જ્યારે પુનઃ પ્રતિષ્ઠા થયા છે ભગવાન રામ આ પૃથ્વી અમારા ગિરનાર નું ગૌરવ ઇન્દ્ર ભારતી બાપુ ને ખુબ ભગવાન લાંબો આયુષ્ય આપે અને જે અમને તમામ સાધુ સંતો સાથે દુનિયા રામમય થઈ છે અને એ રામ દુનિયા દુનિયાની અંદર આજે ઇન્દ્રભારતી બાપુએ જે મહાઆરતી આ ભવનાથ પવિત્ર ભૂમિ ની અંદર રાખી છે અને એ કાર્યક્રમની અંદર ઉપસ્થિત મા મંડલેશ્વર સિંહ મહેન્દ્રગિરી બાપુ યોગીભાઈ રસકુ બાપુ અને તમામ આ ભૂમિના સંતોલ ને વંદન છે અને બાપુએ બધું કીધું છે એટલે આપણે કઈ કોઈ સમજતા નથી એ નથી પણ બાપુ ને ખબર હશે સૌથી વધારે કે ભગવાન રામ જ્યારે વનવાસ કરીને અહ્યો ત્યાંમાં આવ્યા

જીવ તો રાખવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે અને સનાતન ધર્મ એવો છે કે એક રાષ્ટ્ર ભાવના એમની અંદર જે પ્રેરિત છે આખા ગુજરાતની અંદર નહીં દેશની અંદર મને એવો એક એવા સંત છે કે જ્યાં ત્યાં રાષ્ટ્ર ભાવના એમની ત્યાં ઝલકતી હોય એ કામ ઇન્દ્રભારતી બાપુ કરી રહ્યા છે આપણે એમને વંદન કરી દઈએ અને એ શીખવાનું કે રાષ્ટ્ર ભાવના અને આપણે અહીં જુનાગઢમાં આવી રેલીઓ આવી યાત્રા આવી ક્યારે ડિગ્રી જ નથી એવો માહોલ અંદર હતી ખરેખર બધા સંતોના આશીર્વાદ અને નરેન્દ્રભાઈ ની અંદર જે પ્રેરણા છે એની અંદર જે ઉર્જા છે અને આજ ભગવાન રામના આશીર્વાદ આપણી ઉપર પ્રગટા છે ત્યારે આપણે આજના આ દિવસને એક પવિત્ર દિવસ તરીકે આજે આપણે ઉજવી રહ્યા છીએ નમો નારાયણ પૂજ્ય ઉપસ્થિત બાપુએ જેમ વાત કરી કે આજ આજ આનંદ આજ ઉછરંગ આજ ને સખી અમારે આંગણે આજે એવું આજે કે દરેક સગા સંniosને દરેક કાનમાં આજે એટલો ઉમંગ એટલો હયામાં હરખ છે આજે વર્ષોની આજ આપણે બધા પેદા થયા ત્યારથી આપણે જોયું પણ રામ મંદિર માટે તો લાખો લોકોએ એમનો જાન ગુબાન કરી છે ત્યારે આજે આપણા દેશના વડાપ્રધાન એક રાજા થી પણ વિશેષ સાજે એવું એમને વ્રત 13 દિવસનું પાડીને ધાર્મિક જે પરંપરાનું વહન કરીને યોગ્ય મુરતમાં રામલલા ની પુનઃ પ્રતિષ્ઠા કરી છે માહોલ ઉભો થયો હતો એ આવનારા દિવસોમાં આપણે સૌ જાળવી રાખીએ વાત કરીએ ઇન્દ્રભારતી બાપુરી તો અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમ કે સ્વચ્છતાનો સંદેશ તો ત્યારે અમે એમ કીએ કે તમે એકવાર જુનાગઢ આવો અરે ઇન્દ્રભારતી બાપુના આશ્રમ માં એક વાર જો કે એક શું ખૂબ પાંડોળી તમને હોવાના આજ પંદરમી ઓગસ્ટ ને છવ્વીસ ની જાન્યુઆરી કોઈ સંત જો રાષ્ટ્રને વંદન કરતો હોય તો વર્ષોથી ઈન્દ્રભારતી બાપુએ પરંપરા પાડી છે એનું સૌ કે ખૂબ ખૂબ ગૌરવ છે એવી આ જુનાગઢ ની સોરઠની ધરતીમાં આવા સંતો છે આપણે નતપ્રસ્ત વંદન કરીએ છીએ ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત જય શ્રી રામ શ્રી રામ સાહેબ આવી જાય એટલે આરતી ચાલુ કરશું અને જ્યારે આરતી ચાલુ કરીએ એટલે હરેક આપણે સમાતનીએ છીએ ત્યારે તમારા આ મોબાઈલની ચાલુ રાખજો હવે અમારા અહીંયાના વિગત જશકુભાઈ આંગળ બે શબ્દ બોલશે

तेसर जर मर जग

અજ જસ નો સારી દુનિયા I'll uh -huh. uh -huh. ગ્રહ મેંગા તુલ ભદ્રગિરીવર સીતારામ ભરત જનપ્રિય સીતારામ ભદ્રગિરીવર સીતારામ